જો મિત્રો, આપણે હાલે છે કાંગમાં પાણી. આપણે આજે ભડિયામાં પાણી થઈ રહ્યું છે, એટલે આપણે આ ડારમાં મોટર ઉતારવાની છે. આપણે આવી ગયું છે ટ્રેક્ટર અથવા ટ્રેક્ટર સાથે ગેંડો લઈને. ભડિયાની મોટર બંધ કરી દીધી છે, આપણે વાડીની મોટર હાલતી કરી છે. એક નાકું છે, આપણે એક નાકું વાળીને પછી હમણાં તમને બતાવું કે કેવી રીતે ડારમાં મોટર ઉતારીએ છીએ. વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો હમણાં જ આપણે બતાવવાનું છે, બરાબર. તો એક નાકું છે, આપણે એક નાકું આપણે વાડીની મોટર હાલે છે, કામ થઈ ગયા છે. તો આવી કંઈક મરસી છે. હાલો તો આપણે ઉપસરણ આ બાજુ વટી જઈ. જો આ ભડિયાની મોટર આપણે પાણી થઈ રહ્યું એટલે એ બંધ કરી દીધી અને હાલતી કરી છે આપણે વાડીની મોટર. હાલો તો હવે તમને હમણાં જ બતાવું. આપણે આ બારણું દઈ દઈએ હવે, કારણ કે હવે આપણે આપણે હાલો બહારી દેવાઈ ગઈ છે. ચાલો, મરસામાં આપણે કામકાજ ચાલુ છે બદલો વીણવાનું. ભડિયામાં મોટર નાખવાની નથી એટલે એ આપણે બંધ રહી ગયું છે મરસાનું કામકાજ. આ વાડીનું પાણી આવે છે. કેવો છે બગીચો જોવા. આંબામાં પણ મોર આવી ગયો છે મસ્તીનો સુપર. જો તો કઈડો મોર આવ્યો છે, જોઈ શકો છો. હાલો ભાઈ, કેરીઓ આવે તે આવજો કેરીઓ ખાવા. જો આવો કંઈક મોર આવી ગયો છે. આ છે આપણી વાડી. પાણી તો છે જ આજુ હજી. હાલો તો આપણે મોટર બંધ કરી દઈએ. જો આ છે આપણે વાડીનું ટાટા મીટર. કેટલા એમ્પિયર લે? તેર. પાવર કેટલો છે જોજો હમણાં. ચારસોમાં થોડોક ઓછો છે, ચારસો જ ગણાય. હાલો તો મોટર આપણે બંધ કરી દીધી છે, પૈ જશે નાખો.
ચાલો હાલો તમને બતાવું. આપણે અટાણે જાય છે, મોટર નાખવાની છે ડારમાં. ભડિયામાં ભડિયામાં પાણી થઈ રહ્યું છે. જો શેઠ બળ કરે છે. હા, પણ મોટર છે, આ ડાર છે.
એને આમ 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 છે ને ઓલા રસ્તામાં થઈ અને વાડીમાં વહી જાય ને પાણી, એવી રીતે ના- આ આ નાખ દેવું અટાણે.
જો
પછી ઉતારવાનું થાય ને તો પાછો એવી રીતે પાછો ઉતારી એમને પાણી રહીએ ને.
જો આ મોટર ડારની આમાં નાખવાની છે અટાણે આપણે.
લીમડે ઓલી બાજુ ન લેતા, ઓલી બાજુ લેવું છે.
આ ટ્રેક્ટર છે, તેથી બંને છે અહીંયા. જો ભડિયો કહેવાય આને. જો આ પટ્ટા છે, આમાંથી કપચી સિમેન્ટ જાય છે. સિમેન્ટ ઝીણી રેતી, હાવ ધૂળ. આપણે સિમેન્ટ ઉપયોગ કરીએ ને તે અહીંયા નીકળે.